સીતારામ બધાય દાયરાની. આજે અમે તૈયાર થઈ ગયા અને અમારે જવાનું હે હગાઈમાં કુણવદર.
पापा, अरे साइंस के पास नहीं जाना, यहाँ पे साइंस नहीं होगा।
હા,
જો જય તૈયાર થઈ ગયો.
हाँ हाँ हाँ, अभी मेरा नहीं तो पहले तुम्हारा।
હા, અમારા કટમજી વાહેના કંડોળે
હાલો. હા, બા કઈ નહીં, જો તૈયાર થાય હગાઈમાં જાવું તે.
નાથી હગાઈ કરવા કુણવદર આવે તો અમે કંડોળે તો નથી જતા, આથી જ કુણવદર અમારે ઢોકળું થાય તો આથી ફરી જાય ભેગા.
હા હા
વાગ્યા 10:45 ની એવું જઈએ.
હા,
भाई ताला कहाँ पे है इसका? बस
એટલું કામ એવું આ ઘણી ના કાં જરૂર પડે.
बस बस।
હાલો.
હાલો તમારે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળી આરો.
હા, માને કેમ માની આરા થાય તે નતા આવતા.
હા, એ તો બધાને જવાનું તો હે, પણ આ અહીંયા હે તી હું ને આઈ ને
હા તે તો હાલો અમે જઈએ.
આઈ પછી હા એકલા થઈ.
હા, આ એકલા કરીએ.
આ સાવી આવે તારી મોટરસાયકલ.
કે આવે ને બાબા, એ પછી ખબર પડે કે આપણે જવાનું હે કે નથી જવાનું.
તો એને હાંભીવાડી હે હગાઈ. તો કંડોળેથી મહેમાન બધા પૂગે આવ્યા કે કાં એથી ફોન કરે ને બાપુ પૂછે તે અમે 2 મિનિટ આ ઊભા. ત્યાં વાસરા દાદાનું મંદિર હે. એ હાંભીયો ગાડી પડ્યું ને એ વાડી હે.
वो
ઓલી ગમાથી મોટરસાયકલ છે, ઓલી ગમાથી માર્ગ લાગે એ તો વાડી વાળાને
ઈ તો એ વાડી વાળાની.
એ બાપુ આવે. હાલો તો એ છે ને અમારે ત્યાં જવાનું કીએ જઈને એ જટ ઘેર જવું હે એવા હાટું. તો ને આ છે ને હજી હગાઈ થતી ને છોકરો ને છોકરી એ બે વિદેશ છે, તો એ બે વરરાજો ને વહુ ને એ કોઈ નહોતા, ખાલી ઘરના ઘરના ઘર ખાધો એ બે વિદેશ છે. હાલ આવે અમારે ક્યું આકણી અમે ખાઈ લીધું તે આવો.
અમારે જયભાઈને પાટલું ખૂટ્યું તો સડો પહેરી લીધો, તો સારો સડો ભેગો લીધો તો તે પાટલાનો રબડ ખૂટ.
તો હું છે તો હું પાણી
એ જય, એ પાટલું પહેરલાવતા તો દીકરા.
ના ના, હું પાણી ભરે આવા હું કઈ વાંધો નહીં.
હે એ મોરું હે.
તું
હા ઠીક છે. એ ગાડી આવે ઓરો રે. તો અમે હગાઈમાંથી તો આવતા રહ્યા, એટલે બપોર પછી જવો નવું કામ ચાલુ કર્યું. ભેહુના ઓલામાં આખાઈમાં મગોટું નાખી દેવાનું, એ પોષણે થઈ જાય. આ મગોટાનું ખાતર વહેલું થાય ને મારે વાહિંદાનું કામકાજ નીકળે જાય. તો જો ઓલિયો ને મજા આવે તારે ઘડીક બેહે ને ઘડીક ઊભ્યું થાય ને નાખવાનું ચાલુ જ છે. જો આગળમાંથી ભારી ભરાય જઈએ એવા સડ્યો નાથી જ મગોટું હે ને ભીંજાઈ ગયું હતું ને સુમાહાનું મેરનું થોડુંક આ ઢગલો કરી દીધો હતો. આ પછી નાખી દેવાનું ભેહું ઓલામાં.
2-3 મહિના થાય તો ખાતર થઈ જાય.
હા મહિના.
મહિના દીમાં, એક મહિના એમ ખાતર મહિના દી એ ટૂંકું રહ્યું ને એટલે લાંબુ હોય ને એટલી વાર લાગે.
હા આ વજો ટૂંકું ભીહુંનો તબેલો ટૂંકો થઈ ગયો ને.
હું એટલી નીકળે ગયો એટલી આમાં ને આમાં જ રેખ્યા રાખે ભીહું ગુંદોઈરા રાખે.
હા ને આજ માંડવી
માંડવી પાડવાનું મુહૂર્ત કરવું.
કરું હટાણે.
આ નાખે લઈએ ને પછી
હા
રેડી થઈ ગઈ, રામ બાપ બધી કમ્પ્લીટ કરી લીધી. ટ્રેક્ટર જો તૈયાર કરીને મૂકી આવ્યા. આ નાખી લઈએ ને તો પછી ચાલુ કરી દઈએ.
ચાલુ કરવું તો અટાણે થોડીક પાડે લેવી હતી હવાની સીધી.
ભેગી કરવાની માણસો આવે એટલે માણસો સીધી ભેગી કરે, ખોટી ન થાય.
હા હા તો આપણે છે ને ભીહું એટલે આમ જવા નાખી દીધું મગોટું કમ્પ્લીટ બધું નખાઈ ગયું. અને પાણીનો કુંડો ભરવા ઉપર ને જ પાણી એટલી ઉપર છે ને કુંડો ભરવા જવું જ હશે. જવા ભીહુંની કુંડી છે ને એમાં થોડુંક એક જ છે. તો એ જો વાહિંદાનું કામકાજ મારે ન રહ્યું બે ટાણ. સવારમાં 1 કલાક થતી, બપોર પછી અડધી કલાક થતી. ને ભીહુંની દવાનું તો જો કે ટાણું થઈ ગયું. તો માંડવી ઉપાડે ને ટ્રેક્ટર હાલે ને તો જરીક ના ઘૂમરો મારે આવીએ. 5:35 થઈ ગઈ. ભેહુંની દવાનું અડધી કલાક વહેલું રાખીએ ત્યારે થાય ને કે બહુ પછી અંધારું થઈ જાય ને મોડું થઈ જાય. 100 વાગે હું જતી હતી એમ થાય કે 4:45 5:45 જાય ને તો સારું. નહીં આ જો મીઠો લીમડો કાપ્યો તો કેવો આગળમાં કોરાણો બધા માં હું ત્યાં મીઠા લીમડાની પાડું ને જતા લીમડો કેટલો થઈ ગયો અહીં. કોઈની વાવા કોઈની ન હોય ને લગભગ તો બધા એને ઘેર હોય, કોઈની ન હોય તો લઈ જાજો અમારા ઘેરથી.
એ કાકડીનો વેલો હે ને એક કાકડી હે જો બાકી ત્રાહી. એક આમાં સંતરું હે, આ સંતરીમાં એક જ સંતરું આવ્યું. હવે હજે ટેક્યું માર્ગને કાંઠે હે તોય કાં વાણું બોલ્યું થઈ ગયું, બધાય પીસાઈ ગયા. ઓય લિયો તો એવું કાં બિસ્કુટ હે ભગા?
हाँ, ये लेवा गो।
કઈ જગ્યાએ પડે ગઈ ખબર હે?
એ વાં પડ્યા જવા આમ તો મેરી વાં.
देखा, मैं आपको मैं दिखाता हूँ। आजा।
તો દિખાવ મેરે.
आजा आजा, मेरे इधर आओ, मेरे इधर आओ,
જો આ માંડવીનો ફાલ તો હારો હે.
मेरे
ઈ વા અબરખ્યું પડ્યું.
इधर आ, इधर आ, इधर आ।
તે હાથમાં રાખીને બેઠો તો તે દીધું તે ખાઈ જવાય ને.
ये देखो,
આજે તો બાઈક તોડ્યું
ये था।
એમાં ભોંહાઈ ગયો ટાયર માં.
ભૂહાઈ ગયા ભગા. રૂપાના અસલ પતંજલિનો જે બિસ્કુટ હતો
हाँ ठीक है
એવું કામ પૂરા થઈ ગયા. સેલું એક પેકેટ હતું
ना है
એવું કામ.
લે આવે તી ભાઈ હાલ
ना ना ये भाई हम ट्रैक्टर चलाने वाले लोग कहाँ भाग रहा है?
જો આ માંડવીનો ફાલ, જો આવો ફાલ હે.
આમાં એવો કામ થાય ને કે કોથરો ભરીને મૂકવો જોઈએ, એ થોડું હાલી છે બેઠે બેઠે કઈ એકદમ
જઈ લાગે ને થઈ ગયા.
કઈ જરાક રાપ જોવી હતી.
હા, ઉતરો જાઉં.
आबा
ઉતરો જતા પ્રતાપ તો બે. હા, ટાયર હેઠા ઊંચા હે કે ટાયર હેઠા હે જતા? ટાયર હેઠા જ છે.
पापा मम्मी ने बैठो तू बैठेगा
માં હા દીકા મારે તો માં પી નહીં દવા.
પેલા આ ઉપડે
ना तू बैठ।
ઉપર જરાક હાકે નાખવું હે હાકે લ્યો.
मम्मी बैठेगा
હા, એ બે હિરખા હોવા જોઈએ.
આ
बैठेगा मम्मी
બસ બસ.
दादा
જવા દે.
जाने दो।
હા,
હા હા ઓઈલું હે ને
ટ્રેક્ટર હાલે ને.
કડક હે, કડક જગ્યા.
ખંડાઈ ગયું.
હમ
બેઠી, હા.
બહુ નથી નથી.
બેઠી ઉપડે ગઈ. વાંથી ત્યાં બેઠી હતી, પાછી ઉપડે ગઈ. હા. હા.
તમારે થયો ડૂસો ભરાવો. આ તમારું કાઢો તો થાય, તમારે જ થાય.
કાઢો એને, ડૂસો કાઢો. કાઢ નાખે બસ. રામ ટોપી હોવી જોઈએ તો જ બેસે. રોગે રોગે તોડે નાખે માંડવી.
અને ચા નહોતી બેઠી ને એટલા દોડવા કેટલા તૂટે ગયા.
ભાઈ બે હજાર દીકરા હેરખો. રેવલિયા જરાક પાછળ ને પછી મૂકો. બસ બસ, મૂકી દે. હાલો.
એવું બેહે ગઈ ને. હાલો, હું એવું ત્યાં ભીંની દવા ટાણું થઈ ગયું, ભીહું દવાના. અને આ વિડીયાની તો આપણી વાંચ પૂરો કરીએ. જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. બાય.